અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના કસ્બા વિસ્તારમાં ગત તારીખ 24 ડિસેમ્બરના રોજ નશામુક્ત અને ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં મૌલાના મુફ્તી સલમાન અઝહરી દ્વારા લોકોની ધાર્મિક લાગણી દુભાય તે રીતે અને અનુસૂચિત જાતિ સમાજ વિરોધી ભડકાઉ ભાષણ કરાતા મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનમાં મૌલાના અને મોડાસા શહેરના આયોજક વિરુદ્ધ 153 અને એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો નોંધાયો હતો. પોલીસે આ કેસમાં હસ્તગત કરાયેલ આયોજક ઈશારભાઈ ગોરી સામે ફરિયાદ નોંધાતા આયોજકને કોર્ટમાં રજૂ કરતા કોર્ટ દ્વારા તેના 4 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે મોડાસામાં કાર્યક્રમમાં ભડકાઉ ભાષણ આપનાર મૌલાના સલમાન અઝહરી સામે જૂનાગઢ અને કચ્છમાં પણ ફરિયાદ નોંધાઈ હતી. મોડાસા શહેરના કસ્બા વિસ્તારમાં તારીખ 24 ડિસેમ્બર 2023ના રોજ નશામુક્ત અને ધાર્મિક કાર્યક્રમ દરમિયાન લોકોની ધાર્મિક લાગણી દુભાય તે અંગેનું અને અનુસૂચિત જાતિ સમાજ અંગે ભડકાઉ પ્રવચન કરનાર મૌલાના સલમાન અઝહરી વિરુદ્ધ જૂનાગઢ અને કચ્છમાં ગુનો નોંધાયા બાદ શુક્રવારે મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનમાં તેની વિરુદ્ધ અને કાર્યક્રમનું આયોજન કરનાર વિરુદ્ધ 153 અને એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો. પોલીસે આ કેસમાં આયોજક ઈશાકભાઈ ગોરીને હસ્તગત કરીને તેને મોડાસાની કોર્ટમાં રજૂ કર્યા હતા અને જ્યાં કોર્ટે તેઓને 4 દિવસના એટલે કે તારીખ 14 ફેબ્રુઆરી સુધીના રિમાન્ડ મંજૂર કર્યા હતા. સમગ્ર મામલાની ડીવાયએસપી, એલસીબી, એસઓજી સહિત પોલીસની ટીમો દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. અમિત ઉપાધ્યાય સાથે CN24 news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.